ખેલ મહાકુંભ અંતર્ગત છોટાઉદેપુરમાં જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ હતી. ચેસની આ સ્પર્ધામાં અંડર 11થી લઈ ઓપન એજ ગ્રુપમાં 65 જેટલા મહિલા અને પુરુષ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ખેલ મહાકુંભ અંતર્ગત આ રમત રમીને અબાલ વૃદ્ધ રાજ્યકક્ષાએ નામના મેળવી રહ્યા છે.
પહેલાં મારા ઘરમાં મારા દાદા અને પપ્પા ચેસ રમતા હતા. મને પણ ઇન્ટરેસ્ટ હતો, પણ ખાલી ઘર પૂરતો, બહાર કોઈ પ્લેટફોર્મ નહોતું ચેસ રમવા માટે. પછી 2010માં નરેન્દ્ર મોદીએ આપણા ગુજરાતમાં ખેલ મહાકુંભનું આયોજન કર્યું અને એમાં ચેસ ગેમ હતી, તો તેમાંથી મેં એક ચેસ ગેમ સ્ટાર્ટ કરી અને મને એક ચેસ માટેનું એક પ્લેટફોર્મ મળ્યું. અને પછી એ જ રીતે કેટલા ઘણા વર્ષોથી હું રમું છું અને રાજ્ય લેવલે હું ગઈ છું અને આ ફેરે પણ મને ઉમ્મીદ છે કે હું રાજ્ય લેવલે જઈશ.
હું આ ચેસ રમત સામાન્ય વર્ગના લોકો રમી શકતા નહોતા, પણ હું આદિવાસી હોવા છતાં ચેસ રમું છું અને મારી શાળામાં અમને આમાં પાર્ટિસિપેટ કરવાનો મોકો મળ્યો, તેથી હું તાલુકા કક્ષામાં પ્રથમ નંબરે આવી.
જ્યારે હું સ્કૂલમાં અભ્યાસ કરતો હતો તે દરમિયાન હું ચેસ રમતમાં મને શોખ હતો, પણ તે પછીથી મને કોઈ આમાં મોકો મળ્યો નહીં અને મારી જોડે ચેસ રમનાર પણ કોઈ હતું નહીં. છતાં મેં અત્યારે ખેલ મહાકુંભની અંદર 60 અબાવ છું તો પણ ફોર્મ ભર્યું અને મેં અત્યારે મને ચાન્સ જે મળ્યો છે એ પ્લેટફોર્મ મળ્યું, એમાં કારણે હું અત્યારે વિજેતા બન્યો છું અને રમ્યો છું એમાં.